દાહોદમાં દારૂડિયાઓ નશા કરે તે પહેલાં જ નશો ઉતારતી દાહોદ પોલીસ, સઘન ચેકિંગ હાથ ધરાયું. 31stની પૂર્વ સંધ્યાએ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સમગ્ર ભારત 2023ની વિદાય અને 2024ને આવકારવા થનગની રહ્યું છે, ત્યારે વર્ષના અંતિમ દિવસ એવા 31મી ડિસેમ્બર કેટલાક લોકો 31stને યાદગાર બનાવવા એડવાન્સ સેલિબ્રેશન કરતા હોય છે અને ભૂલી જાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે. ગિફ્ટ સિટી સિવાય સમગ્ર ગુજરાતમાં હજુ પણ દારૂબંધીનો કડક અમલ થઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સીધી નિગરાણી હેઠળ દાહોદ પોલીસ એક્શનમાં આવી ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંતર્ગત સઘન ચેકિંગ હાથ ધરી દારૂડિયાઓ નશો કરતા પહેલાં જ તેમનો નશો ઉતારવી દેવા આધુનિક કીટ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. દાહોદ શહેરના ગોધરા રોડ, સ્ટેશન રોડ, પડાવ, મંડાવ સર્કલ તેમજ દાહોદ શહેરને જોડતા તમામ રસ્તાઓ, સર્કલો ઉપર દાહોદ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. તમામ ચેકપોઇન્ટ ઉપર પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર અને અન્ય કીટ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે સાથે સાથે ફોર વ્હીલ ગાડીઓ તેમજ બાઇક સવારોને થોભાવી બ્રેથ એનાલાઇઝર મશીન થકી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન મોટી સંખ્યામાં દાહોદ પોલીસના પોલીસ કર્મીઓ જોડાયા છે. હાલ દાહોદ શહેરમાં 31stને લઈને લોકોમાં અનેક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે દાહોદ પોલીસ દ્વારા પણ દારૂડિયાઓ નશો કરે તે પહેલાં તેમનો નશો ઉતારવા માટે સજ્જ થઈ ગઈ છે અને દાહોદના તમામ રસ્તાઓ, ચેકપોસ્ટ, ચેકપોઇન્ટો તેમજ સર્કલ ઉપર ઊભા રહી આવતા જતા તમામ વાહનોની સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે.